રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા પીએફનો યુએએન નંબર એક્ટિવેટ કરવો પડે. અને યુએએન નંબર એક્ટિવેટ કરવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં પીએફની વેબસાઇટ ઓપન કરી લેવાની અને પછી તમારે તમારો યુએએન નંબર એક્ટિવેટ કરી લેવાનો. અને જેવો તમારો યુએએન નંબર એક્ટિવેટ થઈ જાય એના પછી તમારે પીએફનો પાસવર્ડ સેટ કરી લેવાનો અને પછી તમારે તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરી લેવાની. એટલે પછી તમારે બેંકની કેવાયસી કરવા માટે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં પીએફની વેબસાઇટ ઓપન કરી અને બેંકની કેવાયસી કરી લેવાની. અને જેવી તમારી બેંકની કેવાયસી થઈ જાય એના પછી તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. અને જો તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે તમારે એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. અને જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની કેવાયસી પણ તમારે કરવી પડે. એટલા માટે હવે જો તમારે આ બધી જ પ્રોસેસ શીખવી હોય તો આપણા ચેનલ ઉપર આ બધી જ પ્રોસેસના વિડીયો અપલોડ કરેલા જોવા મળી જશે. એટલા માટે તમને જે પણ પ્રોસેસ આવડતી ના હોય એ પ્રોસેસનો વિડીયો તમારે જોઈ લેવાનો. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણા ચેનલ ઉપર નવા નવા પીએફના અપડેટ આવે એના ઉપર પણ વિડીયો આવી જશે. અને જે પણ લેટેસ્ટ પ્રોસેસ કરવાની હોય એ બધી જ પ્રોસેસ લાઈવ કરીને વિડીયોમાં હું તમને લોકોને બતાવું છું. અને હવે જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.